દોસ્તો, આ તમે જહાજ જોઈ શકો છો અને આવી રીતે શિપને દરિયાની કાંઠે લાવવામાં આવે છે. વાહ ભાઈ વાહ! તો દોસ્તો, આ છે અલંગ અને સોસિયા વચ્ચેનું. જો આવી રીતના શીપ આવે છે ને દરિયા કિનારે, અહીંયા તમારે અંદર જવાની મનાઈ હોય છે, પણ આવી રીતના બહાર તમે જવા દે છે. દોસ્તો, તમે જોઈ શકો છો આ બોટ આવી રીતે હોય છે. આ 500 વર્ષ પહેલા મોટી શીપ આવેલી છે. આ તમે જોઈ શકો છો. ભાઈ, તમે અલંગના દરિયા કિનારે શિપ બ્રેકિંગ યાર્ડમાં જ્યાં વિશ્વનું મોટામાં મોટું રિસાયકલિંગ સ્ટેશન છે ત્યાં આવ્યા છો, અનુભૂતિ થઈ?
બહુ સારી થાય છે અને જોવાનું બહુ જોરદાર છે. અંદર એક નોન ઇસ્યુ છે, અંદર એન્ટ્રી નથી થતી. અત્યારે અમારે સાહેબ મોટા અધિકારી આવ્યા છે, એટલે અંદર અત્યારે જવા નથી દેતા. એ ઇસ્યુ છે. તો એ અંદર જવા દેતા હોય તો એ બહુ સારું એવું જોવાનું છે. અને ત્યાં જઈ અને જાણી શકાય અને જોઈ શકાય કે વિશ્વની અંદર કેવા પ્રકારના જહાજ હોય છે, એની માહિતી આપણે ઇઝીલી આપણે મેળવી શકીએ.
વાહ, તો રાહુલભાઈ ને?
હાજી.
રાહુલભાઈ, આ જૂનું શિપ ચાલો જોવા જઈએ આપણે. તમને કેમ લાગે? આ જો સામું દેખાય ને તે જૂનું શિપ છે. દોસ્તો, આવી રીતનું શિપ હોય છે અને કાંઠે લાંગરે જ્યારે ભરતી હોય ને ત્યારે આને ક્રેનથી ખેંચવામાં આવે છે અને આવી રીતે લાંગરી જાય પછી આની અંદર જે કાંઈ ભાંગતોડ કરવાની હોય ને એ કરવી પડે છે. દોસ્તો, આ તમે જોઈ શકો છો વિશાળ.
તો દોસ્તો, આ રીતે જહાજ અલંગમાં આવે છે અને તમે આ બાજુ આવો ક્યારેક તો એકવાર ચોક્કસ જોવા માટે આવજો તમારી ફેમિલી સાથે. તો ચાલો મળીએ બીજા આવા બ્લોગમાં, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.